નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠા જિલ્લામાં હવામાન વિભાગે આવતા બે દિવસ માટે ભારે વરસાદની આગાહી કરી છે, જે અંતર્ગત વરસાદી સિસ્ટમ સક્રિય બની છે. સાબરકાંઠા જિલ્લામાં હવામાન વિભાગે આવતા બે દિવસ માટે ભારે વરસાદની આગાહી કરી છે, જે અંતર્ગત વરસાદી સિસ્ટમ સક્રિય બની છે. તો હિંમતનગર શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ ચાલુ રહ્યો છે. વૈશાલી સિનેમા, શારદાકુંજ સોસાયટી, પોલો ગ્રાઉન્ડ વિસ્તારમાં પાણી ભરાયા છે, તો મહાવીરનગર અને બજાર વિસ્તારમાં પણ પાણી ભરાયા છે. શહેરના મુખ્ય રોડ પર પાણી ફરી વળ્યા છે, તો ગટરનું પાણી ઉભરાતા રહેણાંક વિસ્તારોમાં હાલાકી પડી રહી છે. નાગરિકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.